કરજણનગરમાં જનજાગૃતિ લાવવા માટે અને આકસ્મિક ઘટનામાં બચવા માટે કરજણ ફાયર સેફટી દ્વારા બીઆરસી ભવન ખાતે ટ્રેનિંગ અપાઈ.
તો તમે રોજ આ વસ્તુ મગજમાં રાખો છો? તો ફાયર બ્રિગેડનો કયો નંબર? બરાબર, એકસો એક. હમ હા હમ પછી સ્ક્વીઝ the grip. આના પર ગ્રીપ નથી, પણ એના પર પ્લન્જર છે, બરાબર? એને ઓપરેટ કરવાનું, મારવાનું, બરાબર? એટલે આના અંદરની જે કાર્ટ્રીજ છે એ બ્રેક થઈ જશે અને જે પાણી છે એને પ્રેશરાઇઝ કરશે બહાર નીકળવા માટે, હા, બરાબર? કારણ કે વિષય તમારો નથી પણ અમારો છે. તો આ બે વસ્તુ તો તમને ખ્યાલ જ હશે કે આને શું કહેવાય. બોલો, કહો, ચલો. Fire extinguisher, very good. અને પગે ફ્રેક્ચર છે અને દર્દીની સંભાળ રાખવાની, એમના માટે શું લઈ જવાનું? એપલ લઈ જવાના. શું લઈ જવાનું? કેળા લઈ જવાના. તો લઈને આવ્યો છો ઘરેથી? ચાલો જાઓ. પહેલા ગ્રીનમાં હતું પણ અત્યારે ડાઉનમાં છે, બરાબર? તો આ ઓપરેટ થાય બી ખરું અને ના બી થાય, શ્યોરિટી નથી, બરાબર? પણ આ જ પરિસ્થિતિ થશે. કાપી શકે. આ છે કટર, બરાબર? જેનાથી ઓછામાં ઓછી ચાલીસ એમએમનો જે જાડો સળિયો હોય ને, એટલે ચાર સેન્ટીમીટર જાડો, એ આનાથી કપાય. તો એલપીજી બી એવું જ છે. કોઈ પણ ગેસ હશે એક્સ વાય ઝેડ, એને જ્યારે એરમાંથી કહેવાય ને પ્રેશરાઇઝ, ધુમાડો બહાર કાઢી નાખે. એક્ઝોસ્ટ ફેન છે.
નીચે લગીન લઈ જાઓ, નીચે લગીન લઈ જાઓ, નીચે લઈ જાઓ, નીચે લઈ જાઓ. મારો જય સિયારામ. આ
હજુ હળગ્યો.
મારો મારો.
ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓના વડોદરા જિલ્લાના કરજણ ફાયર વિભાગ દ્વારા શિક્ષણ વિભાગના સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત વિવિધ તાલુકાઓ જેમ કે ડભોઈ, શિનોર, સાવલી, કરજણ અને પાદરા તાલુકાના કુલ દસ બીઆરસી ભવન તેમજ વિવિધ સ્કૂલોની અંદર પાંચસો એકતાલીસ શિક્ષકો અને ત્રણસો વિદ્યાર્થીઓને કરજણ ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીની અને રેસ્ક્યુની ટેકનિક અને સ્વ બચાવની તાલીમ આપવામાં આવેલી છે. બસ, ક્લિયર.